Hello
hello.
Sir, આ ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાના નંબર છે?
હા હા,
જય માતાજી સાહેબ, કેમ છો, મજામાં?
જય માતાજી, બોલો ને. બસ મજામાં.
આજે તમે ખંભાળિયા આવ્યા હતા, મળવું હતું પણ તમે સ્ટેજ ઉપર હતા એટલે મુલાકાત તો થઈ નહીં.
હા
મેં કીધું પછી મેં કીધું સાહેબને ફોન કરીએ.
હા, બરાબર. હા હા હા, બોલો બોલો.
જામ ખંભાળિયામાં આવીને કેવું લોકમેળાનું તમે ઉદ્ઘાટન કર્યું, કેવું આનંદ આનંદ કેવો થયો સાહેબ?
ના, સરસ મજા આવી એમ.
હા સર, આમાં શું છે સર, એક વાત હું તમને પૂછું.
હમ હમ
આપણી સરકારની જે ગાઈડલાઈન છે
હમ હમ
એસઓપી,
હમ
આ જે મેળાનું ને આયોજન બધા કરે છે ને, એમાં આપણા સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે ને કમિટી બનાવવામાં આવી છે.
હમ હમ હમ
આપણે દુર્ઘટના બહુ થઈ એના પછી સરકાર આ બાબતે ગંભીર નોંધ લે છે.
હમ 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 હમ
તો સર આમાં શું છે કે આ બાબતે મેં બધાનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ આપણા ગુજરાતમાં આટલા બધા અકસ્માત થઈ ચૂક્યા છે,
હમ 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 હમ
ફરી કોઈ અકસ્માત આવા ગંભીર ન બને. તમને ખબર છે સાહેબ, તમારા સુરેન્દ્રનગર બાજુ મોરબી છે, પછી આપણે હરણીકાંડ છે, પછી સુરત તક્ષશિલા કાંડ છે, પછી રાજકોટ,
હમ હમ હા હા, ના ના, કઈ કઈ વાંધો, હા, બધું બધું ખ્યાલ છે ને, ખ્યાલ છે.
આ બધી જે ગંભીર ઘટના ઘટી એના પછી આપણે આ ગાઈડલાઈન બનાવી.
હમ હમ
ગાઈડલાઈનના કંઈક નિયમ છે, તો એ નિયમ પ્રમાણે અત્યારે આપણે જે જે તમે ઉદ્ઘાટન કરવા આવ્યા ને સાહેબ,
હમ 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 હમ
એમાં આ ગાઈડલાઈનનું પાલન નથી કરેલ.
બરાબર છે.
હવે સર આ દુર્ઘટના જો અહીંયા કાંઈ પણ સર્જાય અને લોકોને કાંઈ પણ મુશ્કેલી પડે તો સાહેબ આમાં કોઈ જવાબદારી સરકાર નથી લેતું, પ્રશાસન નથી લેતું સાહેબ.
હમ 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 હમ
તો હવે આ બાબતે રજૂઆત કરવાની ક્યાં રહેશે
એ હું હું જાણી લઉં છું શું છે, કારણ કે મને વિષયની ખબર નથી. હું તો ઉદ્ઘાટન કરવા માટે આવ્યો હતો, બાકીની કઈ વિષયની ખબર નથી.
સર? તમને તમને એક વાત એક એક વાત બીજી તમને જણાવું,
એ શું જોઈ લઉં છું, હું જોવડાવું ચંદુ. મારે મારે બીજો ફોન આવે છે ને એટલા માટે વાત કરવી પડે.
પણ સર એક વાત તો સાંભળો મારી,
રસ્તામાં અટકાયેલા માણસો છે, એનું વાત કરું. હા, મને કયો ને, વાંધો નહીં.
એક મિનિટ સાંભળો કે સર પૂનમબેન ને મુરુભાઈ છે ને સર, એ બધાને મેં કીધું છે આ બાબતે,
હા હા, હું પણ ધ્યાન દોરું છું હો,
તો સરકારનું ધ્યાન દોરો કે સાહેબ આ આ પ્રમાણે આ બધા કરે છે, કે કેટલું ફંડ ભેગું કરે છે, ફાળો કરે છે અને જવાબદારી લેતા નથી સાહેબ.
ધ્યાન દોરી ધ્યાન દોરું છું. ઓકે, દોરું છું હો ચંદુભાઈ.
Okay sir, thank you,
હાજી હાજી હાજી, ધ્યાન દોરું છું. Okay.
thank you sir.